જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્ર મિત્ર પંદરમા અધ્યાયના ચોથા શ્લોકમાં ભગવાને વાત કરી કે તતઃ પદમ તત પરિમાર્ગિતવ્યમ, તેથી તે પરમ પદને તારે શોધવા જોઈએ કે યસ્મિન ગતાહ ન નિવર્તંતી ભૂયઃ, કે જે ગયા પછી ત્યાંથી પાછા જન્મમાં પાછું નથી ફરવું પડતું, જન્મ મરણના ચક્રમાં તારે પાછું નથી ફરવું. બીજું, આ જે અત્યંત પુરાણી, આ પ્રસિદ્ધ પુરાણી જે આ સૃષ્ટિ છે, એ સૃષ્ટિ પણ તેમના દ્વારા ફેલાયેલી છે અને તે જેમના દ્વારા આ સૃષ્ટિ જેમના દ્વારા ફેલાયેલી છે તે આદ્ય પુરુષના હું શરણે છું. હવે એ આદ્ય પુરુષના શરણે જવાથી એ પરમ તત્વને પ્રાપ્ત કરી લીધેલા વ્યક્તિ વ્યક્તિની અંદર કેવા લક્ષણો હોય છે, કેવો વ્યક્તિ હોય છે, કેવા લક્ષણો ધરાવે છે, એમના વિશેની વાત હવે ભગવાન આ પાંચમા શ્લોકમાં કરે છે કે એ વ્યક્તિ કેવો છે. તો કે નિર્માણ મોહા જીતસંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈઃ વિમુક્તા સુખ દુઃખ સંગેહિ ગચ્છન્તિ અમૂઢાઃ પદમ અવ્યયમ તત. ભગવાન કે છે એમના લક્ષણો આ પ્રમાણે છે કે નિર્માણ મોહ, જેમના માન અને મોહા એટલે કે મોહ, નિહી એટલે નષ્ટ થઈ ગયા છે, જેમના માન અને મોહ નષ્ટ થઈ ગયા છે. પછી જીતસંગ દોષાહા, જેમણે આસક્તિ રૂપી દોષોને જીત એટલે જીતી લીધા છે. પછી અધ્યાત્મ નિત્યાહા, જેમની પરમાત્માના સ્વરૂપમાં નિત્ય સ્થિતિ છે, અધ્યાત્મ નિત્યા હંમેશને માટે જે અધ્યાત્મમાં એટલે પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે. વિનિવૃત્ત કામાહા, અને જેમની સંપૂર્ણ કામનાઓ વિનિવૃત્ત નાશ પામી છે, જેમની સંપૂર્ણ કામનાઓ નાશ પામી ચૂકી છે. દ્વંદ્વૈઃ વિમુક્તાઃ સુખ દુઃખ સંગેહિ, જે સુખ દુઃખ રૂપી દ્વંદ્વોથી મુક્તાહા મુક્ત થઈ ગયા છે, મુક્ત થઈ ચૂક્યા છે. પછી ભગવાન કહે છે કે ગચ્છંતિ અમૂઢાહ પદમ અવ્યયમ તત. તત એટલે તે, અવ્યયમ એટલે અવિનાશી, પદમ એટલે પરમપદને, ગચ્છંતિ એટલે પ્રાપ્ત થાય છે. તત અવ્યય અવ્યયમ પરમ પદમ ગચ્છંતિ અમૂઢા, જેમના મોહરહિત જે સાધકો છે, અમૂઢાહ જેઓ મૂઢ નથી તેવા અમૂઢ સાધકો છે, તે અવિનાશી પરમપદને પ્રાપ્ત થાય છે. એમ ભગવાને પહેલાં પહેલું લક્ષણ બતાવતા વાત કરી, છેલ્લે એમ કીધું કે તેવા લોકો પરમપદને પ્રાપ્ત થાય છે. તો કેવા લોકો પરમપદને પ્રાપ્ત થાય છે, કેવા લોકો એમના શરણે જઈ શકે અથવા એમના શરણમાં છે? તો એમનું પહેલું લક્ષણ બતાવ્યું કે નિર્માણ મોહા. હવે નિર્માણ મોહા એટલે જેમનો મોહ અને જેમનું માન છે, માન અને મોહ જેમના નષ્ટ થઈ ગયા છે. બીજું કે તમે આપણે એક વખત એવું માની લઈએ કે આ મારું શરીર છે અને એવી જો હું મારાપણાના ભાવથી, હુંપણાના ભાવથી જો હું જીવવા માંડું, આ શરીર મારું છે એવું હુંકાર મને આવી જાય, તો મારા શરીરને કોઈ નુકસાન કરશે તો મારો આત્મા એમ માનશે કે મારું નુકસાન છે. મારા શરીરને કોઈ માન આપશે તો મારો આત્મા એવું માની લેશે કે મને માન આપ્યું છે. આમ જ્યારે શરીરને તમારું પોતાનું માની લ્યો છો ત્યારે માન અને માન અને અપમાન કોને મળે છે? તો કે શરીરને મળે છે. તમારા તમે કોઈની ઘરે જાઓ તો તમને બેસવા માટે ખુરશી આપે છે, તો બેસવાનું કોને છે? શરીરને છે. તમને પાણી આપે છે તો કોને આપે છે? તમારા શરીરને આપે છે. તમારી આગતા સ્વાગતા જે કાંઈ થાય છે તમારા શરીરની થાય છે. તો આત્મા તો શરીરથી અલગ છે, તો પછી એને તો એ કાંઈ જરૂર નથી, એને તો પાણી પીવાની પણ જરૂર નથી, એને બેસવાની જરૂર નથી, એને શું કાંઈ એવી જરૂર છે? એટલે જો આત્મા શરીર સાથે પ્રેમ કરવા માંડે, પરમાત્માને છોડી, એ અંશીને છોડી, અંશ જો આ સતત બદલાતા રહેતા નાશ પામતા શરીર સાથે તાદાત્મય ભાવથી જો વર્તન કરવા લાગે તો માન અને આદરને એ પોતાના માનવા લાગશે. અને આ જ એમની મોટી ભૂલ છે અને એમને કારણે શું થાય છે, એ સંસારના બંધનોમાં ફસાઈ જાય છે કે આણે મને માન આપ્યું, મારું અપમાન કર્યું, આમ કર્યું, તેમ કર્યું. ભક્તોને શું હોય છે તો કે ભક્તો તો ભગવાનમાં આત્મભાવ ધરાવે છે અને એ ભગવાનમાં આત્મભાવ ધરાવે છે એને કારણે શું થાય છે, એને શરીર સાથેના સંબંધ જ નથી, શરીરથી એમને કોઈ મતલબ ન. નરસિંહ મહેતાને કોઈ માન આપે તો ભલે, ન માન આપે તો ભલે, શું ફેર પડવાનો? નરસિંહને નાતની બહાર મૂકી દે, મીરાને એનો મીરાના શરીરને એનો પતિ ત્યાગ કરી દે કે એની સાસુ એને કટુ વૈણ કહે, એને શું ફેર પડવાનો માન અપમાનનો? કેમ કે એનો આત્મભાવ કોની સાથે છે? એનો આત્મભાવ તો ઠાકુર સાથે છે ને, કૃષ્ણ સાથે છે યાર. જો કૃષ્ણ કદાચ કંઈક કરે ને તો એમને ફેર પડે, પણ એ તો કરે નહીં, એ તો એના પ્રેમીઓની કાળજી લે છે.
એટલે એ તો કંઈ કરવાના નથી. આમ જેને ભગવાન સાથે આત્મભાવ છે એને શરીરના માન અને અપમાન સાથે કોઈ ફેર પડતો જ નથી, કેમ કે એને શરીર સાથે જ કોઈ લેવા દેવા નથી. આમ જેમને શરીરનો મોહ નથી ને, તો એમને પછી માન અને અપમાનનો શું મતલબ છે? એટલે ભગવાન કહે છે નિર્માન મોહા, જેમના માન અને મોહ દૂર થઈ ગયા ને એ દૂર કરવા માટે શું કરવું પડે? શરીર સાથેના તાદાત્મયને છોડવી પડે. પછી ભગવાન બીજું લક્ષણ આપે છે જીતસંગ દોષાહા. જેમણે આસક્તિ સહિત દોષોને, આસક્તિરૂપ જે દોષો છે એમને જેણે જીતી લીધા છે એને જીતસંગ દોષા કહેવાય. હવે કોઈ વ્યક્તિનો માની લ્યો કે ભગવાનમાં આસક્તિ છે, આકર્ષણ છે, તો એને પ્રેમ કહેવાય. જો કોઈ વ્યક્તિને સંસારની અંદર આસક્તિ હોય, પછી એ સંસારના વ્યક્તિની હોય, પરિસ્થિતિની હોય, પદાર્થની હોય, કોઈ પણ, જો એમને સંસાર સાથે આસક્તિ હશે, ઓલા સંસાર સાથેની એમને આકર્ષણ હશે, તો એ આસક્તિ છે. ભગવાન સાથેનું આકર્ષણ એ પ્રેમ છે અને સંસાર સાથેનું આકર્ષણ છે એ આસક્તિ છે. અને જો એ સંસાર સાથે આસક્તિ હશે, જો એ આસક્ત છે, તો પછી આસક્તિને કારણે થતા બીજા દોષ એનામાં હશે. આસક્તિને કારણે કયા કયા દોષ જન્મવાના છે? તો કે એનામાં સ્પૃહા હશે, એમની અંદર વાસનાઓ હશે, એમની અંદર કામનાઓ હશે, એમની અંદર આશાઓ જન્મેલી હશે. આ બધા આસક્તિના દોષ છે. ભગવાન પરાયણ જે વ્યક્તિ છે એને આસક્તિ થતી જ નથી, એ તો ભગવાનમાં લીન છે, એ તો એને તો બધી જ વસ્તુ ભગવાન તરફથી મળે છે, તો એ ભગવાન પ્રસાદ જ સમજે છે. એમને એને કોઈ બીજી વસ્તુની, કોઈ ભગવાન કોઈ વસ્તુ આપે છે કે નથી આપતા, એમને એવી કોઈ ફરિયાદ જ નથી, આસક્તિ નથી. તેથી તેમની અંદર આસક્તિને કારણે જે રોગ છે, સ્પૃહા છે, કામના, વાસના, આશાઓ, એ બધા ઉપર એ જીત પ્રાપ્ત કરી લે છે. એટલે બીજું લક્ષણ એનું છે જીતસંગ દોષાહા. પછી ત્રીજા લક્ષણમાં વાત કરે છે અધ્યાત્મ નિત્યાહ. જે અધ્યાત્મ નિત્ય હું તો કે જેમની પરમાત્માના સ્વરૂપમાં નિત્ય સ્થિતિ છે, સતત કાયમી એકધારી પરમાત્માના સ્વરૂપમાં જ સ્થિતિ, શરીર સંસાર સાથેની કોઈ સ્થિતિ જ નહીં. ભગવાનના શરણે તમે રહ્યો એનાથી મોટો ફાયદો શું થાય? આપણી અહમતા છે ને એ બદલાઈ જશે. તમે સતત ભગવાનના શરણે રહેશો એટલે તમારી અહમતા, અને જેમાં અહમતા ભળી ગઈ ને એને તમે છોડી ન શકો, પ્રયત્ન કરવા છતાં પણ ન છૂટે, અને એને તમારે યાદ ન દેવડાવવી પડે. હું ભગવાનનો છું અને ભગવાન મારા છે, આવી અહમતા કાયમ થઈ જાય હું સંસારનો નથી અને સંસાર મારો નથી, આવી અહમતા જ્યારે કાયમ થઈ જાય, આવી અહમતાથી શું ફેર પડે? તો કે ભગવાનમાં નિરંતર સ્થિતિ થઈ જાય. જેવી જેમની અહમતા હોય એવી એમની સ્થિતિ રહે. દાખલા તરીકે આપણે કોઈ એક જ્ઞાતિ કે ભાઈ હું સાધુ છું, સાધુનું સંતાન છું, સાધુ છું, તો હું રામાનંદી સાધુ છું એ મારી અહમતા થઈ ગઈ. મને કંઈ તમારે યાદ નહીં દેવડાવવું પડે, મારે યાદ નહીં કરાવવું પડે કે હું કોણ છું એમ. મને ખબર જ છે કે હું રામાનંદી સાધુ છું. આ મેં કાયમને માટે છે, એમ મારો સંપ્રદાય વૈષ્ણવ સંપ્રદાય છે, એ મારી અહમતા થઈ ગઈ, એને કારણે હું વૈષ્ણવ સંપ્રદાયમાં સ્થિત છું, હું રામાનંદી સાધુ જ્ઞાતિમાં સ્થિત છું. શું કામ? કેમ કે મારી અહમતા છે. આમ જો હું ભગવાનનો છું અને ભગવાન મારો છે એવી જો મારી અહમતા થઈ જાય તો અધ્યાત્મ નિત્યમ, તો હું કાયમને માટે ભગવાન સાથે જોડાયેલ, મારી સ્થિતિ છે એ કાયમને માટે અધ્યાત્મ થઈ જશે. પછી ભગવાન બીજી ચોથું લક્ષણની વાત કરે છે કે વિનિવૃત્ત કામાહા. હવે વિનિવૃત્ત કામાહા એટલે સંપૂર્ણ કામનાઓ નાશ પામી ચૂકી છે એવો વ્યક્તિ કે જેની બધી જ કામનાઓ નાશ થઈ ગઈ છે એવા વ્યક્તિને વિનિવૃત્ત કામા કહેવાય. હવે જે કોઈ વ્યક્તિને સંસારનું ધ્યેય હોય, સંસારનું લક્ષ્ય હોય, એનો ઉદ્દેશ સંસાર હોય, તો એમની કામનાઓ કેવી હશે? તો કે અપ્રાપ્ય વસ્તુની કામનાઓ થશે, અપ્રાપ્યની કામના કરતો રહેશે. જે પરિસ્થિતિ એમને જોઈએ છે એવી પરિસ્થિતિની એ કામના કરશે, જે વ્યક્તિ જોઈએ છે એની કામના કરશે, જે ગાડી જોઈએ છે એની કામના કરશે, જે બંગલો જોઈએ છે એની કામના કરશે. એ જેટલી અપ્રાપ્ય વસ્તુ છે જેમને એ મળી નથી એ બધાની એ કેવી કરતો રહેશે? કામનાઓ કરતો રહેશે. પણ જે વ્યક્તિ માની લ્યો કે સાંસારિક કામનાઓથી સર્વથા રહિત છે, જેને સંસાર સાથે મતલબ જ નથી કાંઈ, નરસિંહ મહેતાને કોઈ દી એવી ઈચ્છા નહીં થઈ હોય, સુદામાને કોઈ દી એવી ઈચ્છા નહીં થઈ હોય, મીરાને કોઈ દી એવી ઈચ્છા નહીં થઈ હોય કે મારે મોટો મહેલ હોય, ગામના લોકો મને વાહ વાહ કરે, મને માન મળે, મને આમ ન થાય તેમ થાય, આમ થાય આમ થાય, આવી એક પણ ઈચ્છાઓ, સાંસારિક કામનાઓ એણે કોઈ દી કરી જ નથી. બીજા બીજા લોકોએ નરસિંહ પાસે કામનાઓ કરાવી, અરે યાર તારે દીકરીના મામેરું છે યાર, ભરવું પડે મામેરું, આ સાંસારિક નિયમ છે, તું સંસારી છો યાર, તારે મામેરું ભરવું પડે યાર. ઠાકુરને વિનંતી કરી કે આ બધા મામેરું ભરવાનું કહે છે, શું કરવાનું છે યાર? ઠાકુર પોતે મામેરું ભરી જાય યાર. એના બાપના શ્રાદ્ધમાં જ્ઞાતિને જમાડવી પડે એવી સાંસારિક ઈચ્છાઓ પરાણે જાગૃત કરાવી. કંઈ વાંધો નહીં, તમારે જમવું છે આવજો ને બપોરે, પિતાનું શ્રાદ્ધ છે જમી જજો. અને પોતે હરિજન વાસમાં જઈ અને ભજન કીર્તન કરવા બેસી ગયા. ત્યાં આખું વૈકુંઠ ડોલાવી દીધું યાર. અને એમને ચિંતા થઈ કે આ કામનાઓ કરતો નથી, બીજાઓની કામનાઓની પૂર્તિ કરવાના વચન દઈ બેઠો છે અને પોતે ત્યાં છે, હાથમાં તપેલી મેં લીધી તપેલી હાથ જો હું ધરણી ધરનું ધ્યાન ધરું, એ ધરણીને ધારણ કરનારનું ધ્યાન ધરીને બેઠો છે. અને દામોદર કુંડે જઈ અને પછી ગાતો હોય, દર્શન દે ઘનશ્યામ મોરા તુજ બિન અખી આપ્યા છીએ. અને એની કામનાઓ પૂર્તિ કરવા માટે ભગવાન આવે છે, પણ પોતે સર્વ કામનાઓથી રહિત છે. એમને ખાવાની ઈચ્છા નથી, એમને પિતાના શ્રાદ્ધમાં નાત જમાડવાની ઈચ્છા નથી, નાતને જમવાની ઈચ્છા છે. એટલે જેને સાંસારિક કામનાઓ નથી તે સર્વ કામનાઓમાં જીતી જાય છે. વિનિવૃત્ત કામાહ, એના શરીર સ્વાસ્થ્યની પણ કામનાઓ નથી કરતા કે મારું શરીર સારું રહે, હું હૃષ્ટપૃષ્ટ રહું, આવી પણ કામનાઓ તે નથી કરતા. એમ શરીરમાં કદાચ કોઈ રોગ આવે છે એ પણ ઠાકુરની ઈચ્છા હશે અથવા તો સંચિત કર્મો હશે, પૂર્વ પૂર્વ ભવના કરેલા કર્મોની એ સજા પણ હોઈ શકે. ઈશ્વરે આપેલો પ્રસાદ છે એમ માનીને સ્વીકારી લેતા હોય છે. પછીની વાત ભગવાન કરે છે કે દ્વંદ્વે દ્વંદ્વે હિ વિમુક્તા સુખ દુઃખ સંગે હિ, તે સુખ દુઃખ રૂપી દ્વંદ્વોથી મુક્ત થઈ ચૂક્યા છે. બહુ મજાની વાત છે. ગીતાજીની અંદર સૌથી વધારે જો કોઈ ચર્ચાઓ આવી હોય ને તો આ દ્વંદ્વોની ચર્ચા છે, જે અત્યારના જમાનામાં નાનાથી મોટા બધા લોકોને, એટલે એલકેજીમાં ભણતા ટાબરિયાને પણ લેસન કર્યું કે નહીં એનું સ્વપ્ન આવે છે, ટીચર એની પાસે લેસન માગતી હોય એવું સ્વપ્ન. આ દ્વંદ્વ છે, કર્યું કે નથી કર્યું એ. ત્યાંથી ચાલુ કરીને વૃદ્ધને, જે અત્યંત વૃદ્ધ મરણ પથારીએ છે, એમને પણ એનો રિપોર્ટમાં પોઝિટિવ કે નેગેટિવ દ્વંદ્વ સતાવે છે. હવે ગીતાની શરૂઆત થઈ છે. હવે ગીતા જ્ઞાનની આપણા સમાજમાં હવે જરૂર છે. એટલે સુખ દુઃખ વિમુક્તા, સુખ દુઃખ સંગેહી દ્વંદ્વેહી વિમુક્તા, સુખ દુઃખ રૂપી દ્વંદ્વોથી જે વિમુક્ત થઈ ગયા છે, મુક્ત થઈ ગયા છે. હવે તે દાખલા તરીકે ભક્તો છે એ દ્વંદ્વોથી રહિત છે. સુખ છે, દુઃખ છે, માન છે, અપમાન છે, જય છે, પરાજય છે, હાનિ છે, લાભ છે, આ બધા જ પ્રકારના દુઃખોથી એ રહિત છે. એમને કંઈ ફેર જ નથી પડતો, માન મળે કે અપમાન મળે. હદ ચલે સો ઓલિયા, દોહદ ચલે સો પીર, હદ દોહદ દોનો ચલે તાખા નામ ફકીર. જે ફિકરની ફાંકી કરીને પી ગયા છે એને સુખ દુઃખ શું અસર કરવાના, પરિસ્થિતિઓ એમના ઉપર શું હાવી થવાની? કેમ કે શું કામ હાવી નથી થતા? એ દરેક પરિસ્થિતિને શારીરિક હોય, આધિ વ્યાધિ ઉપાધિ ત્રણેય મારફત પ્રાપ્ત થયેલી પરિસ્થિતિને એ ભગવત કૃપા સમજે છે. ભગવાને મારા ઉપર કૃપા કરી કે મને દુઃખ મોકલું જેથી કરીને હું એની સાથે રહી શકું, હું એને સતત યાદ કરતો રહું. નહીંતર હમણાં બે દિવસ પહેલાં થોડુંક સુખ આવ્યું ને તો અડધી કલાક એનાથી વેગળો થઈ ગયો, ભૂલાઈ ગયો યાર. માતા કુંતીએ જેમ દુઃખ માગ્યું હતું એમ એ ભગવત કૃપા સમજીને આવા ભાવના લીધે, ભગવત કૃપાની ભાવનાને લીધે દ્વંદ્વમાં એ સુગમતાપૂર્વક એમના દ્વંદ્વ દૂર કરી દે છે. એ એનાથી સુખી પણ નથી થતા, એમનાથી દુઃખી પણ નથી થતા. બીજું મિત્ર, ભગવાન પોતે ગીતામાં વચનબદ્ધ છે. ગીતામાં એમણે પોતે કીધું છે કે મમે વાંશો જીવલોકે, આ પૃથ્વી ઉપર મારો જ અંશ છે દરેક જીવ. આ આંગળી છે મારો અંશ છે, મારા શરીરનો અંશ છે. મારું શરીર આ આંગળીને કેટલું દુઃખ આપી શકે? હું આ આંગળી ઉપર હથોડીથી વજન દઉં, પ્રેસ કરું, શીઘરાની અંદર આંગળી નાખીને બીજા હાથથી એને દબાવું દબાવું, હું કેટલુંક દબાવીશ? હું દુઃખી થવાની સહન શક્તિ મારામાં હશે એટલું જ દબાવીશ, પછી હું શીઘ્રો ખોલી નાખી, એટલે આ તો આવું કંઈક થવા માંડ્યું. અને એ જ આંગળીને હું મોઢામાં નાખીને ચૂસી લઈશ ને કે ભાઈ આ લોહી મરી ન જાય એટલા માટે. એમ ભગવાનના આપણે અંશો છીએ, હું અને તમે ભગવાનના અંશ છીએ, તો ભગવાન કેટલુંક દુઃખ દેશે આપણને? જેટલું એનાથી સહન થશે ને એટલું જ આપશે. ફરી પાછું એ શીઘરામાંથી આપણી આપણે જેમ આંગળી કાઢી છે ને એમ આપણને આંગળીની જેમ કાઢી અને આપણને વાલ વહાલથી ચૂસી લેશે. એટલે ભગવાન આપણને પોતાને, ભગવાને પોતે કીધું છે, આપણા બધાનો મિત્ર છે, સુહૃદમ સર્વભૂતાનામ, હું દરેક પ્રાણીઓનો સુહૃદ છું. જો સુહૃદ છું, દરેક પ્રાણીઓ, સર્વભૂતાનામ સુહૃદમ, હું દરેક પ્રાણીઓનો સુહૃદ છું. એમના દ્વારા અંશોનું અહિત થતું જ નથી. એ એ હિત કરવા બેઠો છે, કલ્યાણકારી છે, હિતૈષુ, એ દયાનો સાગર છે, કૃપા નિધાન છે, કરુણા નિધાન છે. એ આપણું દુઃખ એમનાથી ન જોઈ શકાય યાર. કોઈ બાપથી દીકરાનું દુઃખ થોડું સહન થવાનું છે. એટલે આ જે ભક્તો છે એ સુખ દુઃખને એટલા માટે સહન કરી જાય છે કે દ્વંદ્વોથી વિમુક્ત છે. પછી ભગવાને સરસ વાત કરી કે અમૂઢાહ ગચ્છંતિ પદમ અવ્યયમ તતમ. આવા જે અમૂઢ લોકો છે તે એ અવ્યય પદને પ્રાપ્ત કરી લે છે. હવે અવ્યય પદને પ્રાપ્ત કરી લે છે અમૂઢ, એટલે એ શું કહેવા માગે છે? તો કે પરમાત્મા અમૂઢાહ, આમાં જે ગચ્છંતિ અમૂઢાહ, તો અમૂઢાહ એટલે શું? તો કે જે અવ્યયને જાણવાવાળા છે એ લોકો શું કરે છે? આવવા અને જવાવાળા જે પદાર્થો છે એ પદાર્થોની ક્યારેય ચેષ્ટા નથી કરતા.
અને જે લોકો એની ચેષ્ટા કરે છે, આવવા જવાવાળા પદાર્થોની ચેષ્ટા કરે છે, અને જે પદાર્થો આવવાથી સુખી થાય છે અને જે પદાર્થો જવાથી દુઃખી થાય છે, એવા લોકોને મૂઢ કહેવાય છે. એના માટે મૂઢતા શબ્દ વપરાય છે, એ મૂઢ છે. અને જે પરમાત્મા અને સંસારની સત્તા, પરમાત્માને પ્રેમ કરે છે અને સંસારની સત્તાને નથી સ્વીકારતા, અને જે આવા પદાર્થો આવે તો ભલે અને જાય તોય ભલે, જે સુખ અને દુઃખ નથી કરતા, એવા વ્યક્તિઓને અમૂઢ કહેવાય છે. બીજું, સંસારની પોતાની સત્તા તો છે જ નહીં. સત્તા સંસાર કોની પાસેથી લે છે? પરમાત્મા પાસેથી સત્તા લઈ અને પોતે સત્તાધારી બને છે. તો જે લોકો પરમાત્માની સત્તાને સ્વીકારે છે એ અમૂઢ છે, અને જે સંસારની સત્તાને સ્વીકારે છે, પરમાત્મા અને સંસારની સત્તાને ભેગી કરી અને આ સંસાર છે તેવું માની લે છે ને, એ લોકો મૂઢ છે. ખરેખર તો સંસાર પાસે સત્તા છે જ નહીં, અને એમને કારણે શું થાય છે કે તે મુશ્કેલીમાં મુકાય છે. અને આવા જે અમૂઢ લોકો છે ને એ પરમ પદને પ્રાપ્ત કરી લે છે. એવું ભગવાન કહે છે કે ગચ્છંતિ અમૂઢાહ પદમ અવ્યયમ તતઃ, તે અવ્યય પદને આ અમૂઢ લોકો પ્રાપ્ત કરી લે છે. હવે પહેલા શ્લોકમાં ભગવાને જેમના વિશે ઉર્ધ્વમૂલમ એવો શબ્દ વાપર્યો, ચોથા શ્લોકમાં ભગવાને એ પરમપદની ખોજ કરવાનું કીધું. અહીંયા પાંચમા શ્લોકમાં એ જ પદ માટે ભગવાને અવ્યય પદની વાત કરી છે. પરમાત્મા તરફ દ્રષ્ટિ રહેવાથી સંસારની સત્તા ખોટી જાહેર થશે. જો સંસાર તરફ દ્રષ્ટિ રાખશો ને તો તમને સંસારની જ સત્તા દેખાય. દાખલા તરીકે રેલવે સ્ટેશનમાં તમે કોઈ ટ્રેન ઊભી રહીએ, તમે અંદર બેઠા છો અને બાજુના પાટા ઉપર પહેલેથી કોઈ ટ્રેન ઊભી છે અને બાજુના પાટાવાળી ટ્રેન ચાલુ થશે ને તો તમને એમ લાગશે કે આપણી ટ્રેન ચાલુ થઈ. શું કામે? કેમ કે તમે બાજુના ટ્રેન સામું જોવો છો એટલા માટે. હવે તમે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર જોવો તો તમે જે થાંભલા પાસે તમારી બારી હતી ને એ જ થાંભલા પાસે બારી, એટલે તમને ખબર પડી જશે કે આ તો આપણી ટ્રેન ચાલુ નથી થઈ, આ તો બાજુવાળાની ચાલુ થઈ, આપણી તો ત્યાં ત્યાં ઊભી છે, જો આ પાટિયું અહીં નહીં છે. એમ સંસારની સત્તાનો સ્વીકાર કરશો ને તો સંસાર તમને એમ લાગશે કે આ બધું આ છે. પણ જો તમે પ્લેટફોર્મ ઉપર પરમાત્મા તરફ દ્રષ્ટિ રાખશો ને તો તમને ખબર પડશે કે હું ક્યાં છું અને પરમાત્મા ક્યાં છે. સરસ મજાનો શ્લોક ભગવાને વાત કરી કે નિર્માણ મોહા જીત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામાહ દ્વંદ્વૈ વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈ ગચ્છંતિ અમૂઢ પદમ અવ્યય. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.